આજે દેશભરમાં દિવાળીની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. દિવાળીની પૂર્વ સંધ્યાએ દેશના જવાનોએ સરહદ ઉપર દીપ પ્રગટાવીને ઉત્સાહભેર પર્વની ઉજવણી કરી. દિવાળીના પર્વને લઈને વહેલી સવારથી જ મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી. વેપારીઓએ શુભ મુહૂર્તમાં ચોપડા પૂજન કરીને નવા વર્ષની આજે શરૂઆત કરશે. આ પર્વ દેશભરમાં દીપોની ઝગમગ સાથે ખુશીઓ અને સમૃદ્ધિનો માહોલ છવાયો છે. દિવાળીનો આજનો આ દિવસ ઘણો જ મહત્વનો આ દિવસ, તમામ ભક્તો વહેલી સવારથી જ મંદિરોમાં ઉમટ્યા છે. આ દિવાળી તમામ લોકોના જીવનમાં પ્રકાશ લઈને આવે તેવી કામના ઈશ્વર પાસે કરી રહ્યા છે. આજના દિવસે વેપારીઓ દ્વારા શુભ મુહૂર્તમાં ચોપડા પૂજન કરવામાં આવશે અને આજના પર્વની ઉજવણી કરવામાં આવશે.